અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં સાત વર્ષની બાળકીનું વાલીપાણામાંથી અપહરણ કરી જનાર આરોપીને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો અને બાળકીને તેમના પરિવારજનોને સોંપી સરાયનીય કામગીરી કરવામાં આવી છે રાજુલા શહેરમાં એક 7 વર્ષની બાળકીનો કોઈ અજાણ્યા શખ્સ દ્વારા અપહરણ કરવાની ઘટના બની હતી જે બાદ બાળકીના પરિવારજનોને જાણ થતા તાત્કાલિક રાજુલા પોલીસ સ્ટેશને દોડી આવ્યા હતા ત્યારબાદ પોલીસે અજાણ્યા આરોપી વિરુદ્ધ ગુનો નોંધી સર્વેલન્સ કોડ તથા રાજુલા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી તત્કાલિક ઘટનાસ્થળે પહોંચી અપહરણ કરનાર બાળકીને શોધી કાડવા તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અપરણ થયેલી બાળકીને શોધી કાઢવા શહેરના સીસીટીવી કેમેરા તપાસવામાં આવ્યા હતા બાતમીના આધારે અપહરણ કરનાર આરોપીને રાજુલા પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યો હતો અગાઉ આ આરોપી વરડા પોલીસ સ્ટેશનમાં સગીર વયની બાળકીના અપહરણ તથા બળાત્કારના ગુનામાં રાજકોટ મધ્યસ્થ જેલમાં આજીવન કેદની સજા ભોગવતો હતો અને પેરોલ સજા તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસથી તારીખ એક એક બે હજાર ચોવીસ દિન દસ સજા ઉપર જેલ મુક્ત થઈ અને નિયત તારીખે હાજર ન થઈ ફરાર થઈ ગયો હતો આરોપી જીતુભાઈ ઉર્ફે રાહુ રવજીભાઈ ગોહિલ નામના આરોપીને અપહરણ થયેલી બાળકી સાથે ગણતરીના કલાકોમાં રાજુલા પોલીસે પકડી પાડ્યો હતો રાજુલા પોલીસે બાળકીને શોધી કાઢી પરિવારજનોને સોંપી સરાયનીય કામગીરી કરી હતી આજે સવારના રાજુલા શહેરની અંદર જે રેલવે સ્ટેશન બંધ પડેલું છે એ રેલવે સ્ટેશનની અંદર રણછોડુભાઈ વાઘેલા પોતાના પરિવાર સાથે વાળ ગુચ્છા કચરો જે છે એ વીણવાની કામ કામ કરે છે અને પોતાનું જીવન ગુજારે છે એ મૂળ સિંહોર ગામના વતની છે એકાદ બે દિવસથી અહીંયા આવેલા હતા અને એની સાથે એનો બાળકો બાળકો નાના પણ હતા એમની સગીર વયની સાત વર્ષની દીકરીને એક વ્યક્તિ આ જ્યારે કામ કરવા માટે બંને ગયેલા હતા તો ત્યાં બાળકો હતા એમાંથી આંગળી પકડી અને લઈ ગયેલો હતો બે અઢી કલાક પછી એ ત્યાં આવતા એ દીકરી જોવા નહીં મળતા એમને તાત્કાલિક આજુબાજુ શોધખોળ કરી બધાને પૂછ્યું આજુબાજુથી જાણવા મળ્યું કે એક આવા વર્ણન વાળો તાત્કાલિક જે સર્વેલન્સના માણસો અને પોલીસ ઇન્સ્પેક્ટર રાજુલાના આઈજે ગીડા અને સર્વેલન્સના તમામ સ્ટાફને કાર્યરત કરી દીધા ટેકનિકલ સોર્સથી તાત્કાલિક શોધખોળ કરવામાં આવતા આ વર્ણનવાળી જે સગીર જે દીકરી છે જેનું અપહરણ થયેલું હતું એ ભોગ બનનાર અને આરોપીને પણ પકડી પાડવામાં આવેલા છે અને એની પૂછપરછ દરમિયાન મારા સુપરવિઝન નીચે આખા ગુનાની તપાસ ચાલી રહી છે અને પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે આખો આ કેસ ઉકેલવામાં આવેલો છે જેની તપાસ દરમિયાન એવી હકીકત ખુલવા પામેલ કે જીતુ રવજી ગોહેલ ઉર્ફે રાહુ જે છે જેજાદ ગામનો છે સાવરકુંડલાનું જેજાદ ગામ છે અને જે જેજાદ ગામ વંડા પોલીસ સ્ટેશનની નીચે આવે છે બે હજાર એકવીસની સાલમાં આ આની ઉપર જ આ જ પ્રકારનું પાંચ વર્ષની સગીર દીકરીનું અપહરણ કરી અને એની ઉપર દુષ્કર્મ કરેલું હતું અને એ કેસ ચાલી જતાં એને આજીવન કેદની એમાં સજા થયેલી છે અને બાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ એ પેરોલ ઉપર આવેલો હતો ને પહેલી જાન્યુઆરીએ એને જેલની અંદર હાજર થવાનું હતું કેદી તરીકે પરંતુ એ ફરાર હતો અને આજ રોજ આ જે જે બનાવ ઘટના છે છે અંજામ આપ્યો ના મૂળ સુધી કેવા કારણોસર આગળ નું આ બાળકીનું અપહરણ કરીને શું પ્લાન હતો તેની ગુનાની સઘન તપાસ જે છે એ રાજુલા પોલીસ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આઈ ગેડા ગીડા કરી રહ્યા છે ધર્મેશ મહેતા અમરેલી